તડકો આવી ગયો છે જોરદારનો. તો સૂર્યદેવ આવી ગયા છે બરોબર. અહીંથી આ બધી દેખાય એ છે અમારું ગામ. અહીંથી અમારી ગામથી વાડી એટલી જ રાખશે તે બે ખેતરમાં. તો આ બધું ટાંકો અને મકાન ને બધા દેખાય, ત્યાં આવી ગયું ગામ અમારું. દેખાય. તો હું જ્યાં ત્યાં લગી તલ વાવેલા હતા ત્યાં લગી કાળું, ત્યાંથી પછી આવી ગયું સફેદ. એવું છે આમાં, એવું હાલે રાખે. તો આપણા ભાગ્યા છીએ વડલા નીચે. તો રિક્ષા આવવાની હે તો બધું જરીક આ લાઈનો બાઈનો નાની પડી એ ખેવી નાખીએ. નકર પાછો તઈ રિક્ષા આવે તઈ તો થાય. પેલા આપણે બધું ખેવી નાખીએ એટલે આવે એટલે ભરીને ભાગવાનું. તો તલ છે થોડાક ભરીએ નાખીએ. તો અહીંયા બાપુ 11 હે, માથે પડે ને તો સોતા કાઢ નાખે. થ્રી ફેસ પાવર અત્યારે લગભગ. અહીંથી રાખવાનું છે એવું. હા, વાદરા બહુ જ ના હો, આમ જો વાદરા જ છે, વાદરા વાદરા જ છે. તો હવે વરસાદ આવવાનો હોય ને એવું વાતાવરણ થતું જાય છે ધીમે ધીમે. તો ચોમાસું નજીક આવે તો એવું થવાનું જ છે ને ભાઈ. ક્યાં બોલતી પબ્લિક આવી ગઈ છે. હવે તલ ભરીને ભાગ્યા ઘરે. કયો કબૂતર કેમ ઉડે. તો જો આપણે આવી તો ગયા ઘરે. ઘરે અહીં તલ બલ નાખવાના હતા, તો અહીં થપ્પો મારી દીધો. 107 બાસકા જેવું થયું છે. તો એ જે વાવ્યું હતું એ તો પછી સરખું કરવું પડે ને. અહીંયા આપણે ગાડી થાય મૂકી દીધી. અને અહીંયા કંઈક હાલે છે, થર્મોસ વાળાનું ચા બનાવવાનો હતી. તડકો હવે પડે છે, તો હું બનાવો, ચા બનાવો એમ.
હા, ચા લેતો જા ને તારે ઓલું હળગાવા જવું બાપા.
તો અહીંયા જો આપણી ગાડી પડી છે, તો અહીંયા ચા બને છે, તો ચા પી નાખીએ. હા, જો લાઇટ નથી, આ અંધારું ઘોર ધબડક છે હાવ. તો આજ લાઇટ વહી ગઈ છે સવારની 7 વાગ્યાની, તો હજી 9:30 થયા, હજી આવી નથી. તો લગભગ હવે બપોરે કા રોંઢે આવશે. તો એ ભાઈ જઈએ આવે તો અહીંયા આપણે તો અટાણે વાડીએ ભાગી જવું છે. અને આ મુકાઈ ગયો છે ચા. હાલો ક્યાંક ફરવા જાય, હાલો.
સુરત જવું જ છે ને અમે.
તો ભાઈ સુરત જવું છે. સુરત શું છે?
સુરત મનોરથ છે, મનોરથ.
હા, તો તમારે મનોરથમાં જવું છે.
હમ.
હવે ઘર ભેગું થાની મનોરથ વાળી.
મનોરથ.
તમે હું જાહો મનોરથમાં?
હા હા, જવું જ છે, બધાને જવું આપણે.
આ હરીશા મોઢું જોઈશ.
તો બધાને જવું, તારે બેન ને મારે તઈને.
તાળા દઈને.
તારા દઈને તારા પપ્પા છે ને.
તો? તો બધાને જવાય ને, આખી રિક્ષા બંધવી.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
કે રિક્ષા ના હાલે ત્યાં.
રિક્ષાની બસમાં તારે બધા.
તો બધા બસમાં જવાની વાત કરે.
તો બસમાં.
લગભગ 10 તારીખે આજુબાજુ જવાનું થાય સુરત, એવું તો હાલે રાખે. તો અહીંયા હું તો કહું રિક્ષા બંધવીને જવાય, એટલે અહીંથી હાંજે નીકળીએ તો બીજે દી હાંજે પૂગી જાય અહીંયા. હળવે હળવે પવન આવી જાય મસ્તીનો.
રિક્ષામાં જવાય, બસમાં જવાય. માસી હોય છે, બધા મામા હોય છે.
તો માસી ને મામા ને બધા હશે એમ કહે છે, આપને તો કાંઈ ખબર નથી. તો અહીંયા કોનો મનોરથ છે, શું છે, તો એ બધું જવાનું હોય છે.
માસી
તો જાહું, બીજું હું, આપણે નવરા જ છીએ ને, ગમે ત્યાં દી કાઢવાનો હોય આપણે તો, બરોબર ને?
તો માસી ને તો માસી ને મનોરથ છે.
તો ગરમી નથી થતી તમને?
ગરમી થાય તો લાઈટ નથી તો શું કરું?
એસી ફિટ કરાવી લેવું આમ? હે?
હાલ એસી ફિટ કરાવી.
હું તો કહું એસી નખી લે, આ મજા જ આવે, પવનની ફૂંક મારે જોરદાર.
લાઈટ વિના એસી હાલે? લાઈટ
લાઇટ વગરનું એસી હાલે જ ને, જનરેટર લઈ લેવાય ને ભેગા ભેગા. એમાં રાખ દે ટાંકા ઉપર, પવનની પછી ફૂંક મારે રાખે, મોજે મોજ આવે રાખે.
જનરેટર.
એ કર્યા જેવું છે નહીં તો આમાં પણ નરિયામાંથી હોરો હોય ન જાય એસી નો પવન. હે?
એ તો કઉ છું કે એટલે તો વયો જાય, એટલે તને કહીએ કે આમ હાલે.
તો જો અત્યારે અહીંયા ઘરમાં તો બહુ ગરમી થાય, પણ બારોબાર આવીએ ને તો પવન હે મસ્તીનો ઠંડો. ને આમાં બધું ચા ને બાકસ ને એવું છે, તો આપણે વાડીએ જઈને પાછું ઓલા તલના પૂરા હે હરગાવાના હે, તો જઈએ પેલા હરગાઈ આવીએ. ને વાડીએ મજા આવે એમ છે, અહીં ઘેરે તો લાઇટ નથી હતી, મજા જ નથી આવતી, ગરમી થાય છે. એ બધા હરગાવી નાખ્યું છે, તો એ ઠરી જાય પછી ભાગીએ ઘેરે. ઘરે જ ના જવાય, ઘડી બેઠા તો આમ ધુવાડો ક્યાં જાય નહીં, આમ બહુ ઉપર ક્યાંય જાતો નથી, પવનના લીધે આમ બધું આમ લેરાઈ જાય છે. વાંધો નથી, હરગી ગયું તો. ને હવે ધીમે ધીમે તાર લાગવાનું ચાલુ થાય જેમ જેમ વાહ જાય ને એમ આનાથી છેટું રહેવાય, આની મસ્તી ન હોય. ક્યાં જાય ને ક્યાંનો ક્યાં જાય, આમ પલ્લે હેઠ. આ જરાક છે, હવે હરગી ગયું છે બધું. હા, એ બધું હરગાવી નાખવું પડે, કેમ કે આની બધું પડું તૈયાર કરવાનું હોય. વરસાદ થાય પછી ડાયરેક્ટ માંડવી વાવી દેવાની છે, એટલે એ પડું બધું તૈયાર કરવાનું છે. એ ધુવાળો જો આમ ક્યાંનો ક્યાં જાય તો ખરા, પવન ના લીધે ભલે જાય. ત્યાં તો બધું પડ્યું છે, પાવડા પાવડિયું માર્યું હોય ને એક લાગે માથું. તો આ ઓલા સેટે જરાક વાળ કાપવાની બાકી છે, તે કાપી નાખે એટલે કામ પૂરું.
ગણમાં 470 રૂપિયા ને 250 360.
જો આપણે વાડીએથી આવી ગયા હતા ઘરે, ને અત્યારે વાગી ગયા છે 12 જેવું થઈ ગયું. તો આપણે ત્યાંથી જરાક વાડીએથી આમ ભૂંગરા જોવા આવી ગયા હતા ગઢાડી બાજુ, તો એ બધું કામ પૂરું થઈ ગયું. તો હવે ભૂખ લાગી છે તો જમી લઈએ. લાઇટનું હાવ નામે ઠામે કાંઈ હે નહીં, તો હવે કંઈ આવે ત્યાં લગી ગરમીનું શેકાવાનું છે. તો લાઇટ વાળાએ તો ગોદા માર્યા ગોદા, કાંઈ વાંધો નહીં. બીજું હું અહીં બારોબર આમ તડકો છે તો બેહવું ક્યાં. તો જો અત્યારે આપણે થઈ ગયા નાહી ધોઈને રેડી. તો કપડાં તો આપણે હતા એની પાછા પહેરી લીધા. અત્યારે વાગી ગયા 4. તો આજે આપણે ઘડીક મોડા લગી ઉતાર્યા હતા, કંઈ કાંઈ કામ નહોતું તો ઉતાર્યા હતા. અને બારોબર જુઓ તડકીનું કંઈ તો લાઇટ આવી ગઈ હતી તો આપણે ઉતાર્યા હતા. તો લાઇટ ન હોય તો ન મેળાવે, પણ લાઇટ આવી ગઈ હતી. 12:30 જેવું થયું ને, 12 12:30 જેવું તો લાઇટ આવી ગઈ હતી. તો પછી જમીને આપણે તરત ઉઈ ગયા હતા. તો અત્યારે ઉઠી ગયા ને ચા પીધો નથી, તો કોઈ હે નહીં, તો કોઈ બનાવ્યો નથી આજ. મને બનાવવાની થાય છે આળસ, તો આપણે કંઈ કરવાનું થતું નથી. તો હવે ઘડીક બેઠા શાંતિથી ભગવાનનું નામ લેવાય. તો અત્યારે વાગવામાં થયા છે 10:15 જેવું. જો અહીં ખાટલા ને ખાટલિયા ને બધું મુકાવા માંડ્યું છે, તો હોવાની તૈયારી થવા છે, થવા માંડી છે. તો એ મેં ક્યાં બોલ રહા હું. તો અત્યારે આ બ્લોગને આપણે અહીં એન્ડ કરી દઈએ. તો આ બ્લોગ જો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ.